મિત્રો, મારું મગજ એટલું બધું ગરમ થઈ ગયું છે ને ગરમ, કે સતુ ભુવાને એવો એમ કહે છે ચુડાસમા કે પાવડો લઈને પાણી વરાળે છે એમ. તો અમારા દરબારો, અમારા રાજપૂતોનો નમ્ર વિનંતી તમને છે કે આને કંઈક ગોતી લો એમ. તો મને મળશે ને તો હું સતુર ભુવા જોડે હાજર કરી નાખીશ એમ. તો આ વિડીયો પૂરો પૂરો જોજો મારા વાલા વડીલો, બરાબર છે? અને એને શું શું બોલી રહ્યો છે આપણા ભુવા વિશે એમ, એવો ઓકાત શું જોણે છે એમ, આપણી તાકાત શું જોણે છે એમ, કે આવું એક પેદું મળતું નહીં આપણે. આટલા બધા રાજપૂતો હોવા છતાં હવે આપણે ભીરો નહીં થતું. એટલા વિડીયો બનાવવાનો કોઈ શોખ નહોતો મને, પણ તમારો હોય પગતરથી જમીન હરકી જશે એવા વાક્યો વાપર્યા છે એને. જોજો પૂરો વિડીયો.
ધર્મના નામે જે ધતિંગ કરો છો એનો પર્દાફાશ દીપક ચુડાસમા કરશે, એ 100%ની વાત છે. અને ન્યાય એકવાર
પાછો સતુ ભુવાને માફી મંગાવવાની કહું છું એમ. ભાઈ, આજે નહીં બને, કાલે નહીં બને, તારા વર્ષો વીતી જાય ને તોય નહીં બને. અને તું એક ફરા અમને તું ભેરો થા તો તને આ વિડીયોનું પરિણામ કેવું આવે એ હું તને કહી દઈશ કે ના ના, કિશન રાજપૂત બોલે છે આ. એક વખત તું મારી મુલાકાત કરી જો, બરાબર? અને જો માફીનો વિડીયો ના બનાવડાવું ને તો રાજપૂત નહોતો એમ.
પાછા તમને પાવડો લઈને જો પાણી ન વળાવું ને તો એ દીપક ચુડાસમા મટી જાવ.
તું એમ કહેશે કે પાવડો લઈને પોણી વરાડાવે એમ. સતુ ભુવાની ગાદી એક ફરા તો તું મુલાકાત તો કરી જો, સતુ ભુવાના દર્શન તો કરી જો. રાજપૂત છે, પાવડો તો ઠીક, પણ તારે તને ના પાણી વળાવડાવીએ ને તો આ રાજપૂતનું બોલવું નકામું છે, એટલું યાદ રાખજે તું.
તમે જ્યાં ત્યાં ભુવાપણી કરો છો, તાવામાં જે ખેલ કરો છો અને એ ખેલ બંધ ન કરાવવું ને તો એ દીપક ચુડાસમા નહીં. કારણ કે વાત અમારે ખાલી એક સ્વાભિમાનની હતી.
એક વખત સતુ ભુવાના દર્શન કર, પછી તારા પૂર્વજો તને અમે તમને બતાડીએ કે કેવા તારા પૂર્વજોનો છે અને સતુ ભુવાએ તારા સમાજ વિશે શું બોલ્યા છે અને કઈ મેલડી છે અને શું છે એનો દાવો અમે કરીશું, બરાબર? તારે નક્કી કરવાની જરૂર નથી. એવા પાવડો લઈને પોણી વારે કે એવા ગમે એ કરે, બરાબર? તારે જોવાની જરૂર નથી, પણ તું એક વાર અમને મુલાકાત કરી. સાચું કહું છું, એક વાર તું મને ભેરો થઈ ગયા, સાથે ટોકીને કહું છું, જે થવું હોય થાય, એક વખત તું મને ભેરો થા.
અમારા પૂર્વજોને અપમાનની હતી, અમારા સમાજના એક જે તમે અપમાન કર્યું હતું એની હતી. પણ આજે જે તમે ધમકી દેવરાવો છો અને જ્યાં પણ તમારા લોકો એમ કહે છે કાપી નાખો, ફાડી નાખો, મારી નાખો, આના હિસાબે હવે તમારે ત્યાં તાવામાં હું ઘરે તમારે સર
હવે તમે વિડીયો બંધ ના કરાવડાવું ને તો આ કિશન રાજપૂતને ઓળખે કોણ બેટા, જોઈ લે. હવે દીપક ચુડાસમા અત્યાર લગી નતો બોલતો, સતુ ભુવા વિશે તું આવું બોલ્યું કે પાવડો લઈને પાણી વરાડાવ એમ. અને જો મારા ખેતરની અંદર તને ના પાણી વરાડાવું ને તો તું યાદ રાખજે.
તેલ નો ગરમ કરવા દઉં, બરાબર? એટલે હવે ઈ સતુ ભુવા તમને ઈ તમારી ને તમારી વાડીમાં જો પાવડો લઈને પાણી ન વળાવું ને તો હું એક ગોરાવા એક દેવી પૂજકનો દીકરો નહીં.
બોલું છું ને એ તને ભારે પડવાના છે. આ કિશન અડી જશે. સતુ ભુવા તો નહીં અડવા લાગે, પણ આ કિશન ટૂંક સમયમાં અડવું અડવું છે. તારા નજીકનો કિશન છે, એટલું યાદ રાખજે, બરાબર છે? અને તારે આના વિશે માફી માગવી પડશે, કેમ કે પાવડો લઈને પોણી વારવાનું તે કહ્યું છે ને.
બરાબર? એટલે હવામાં ન રહેવું, સતુ ભુવા હોય કે ગમે તે હોય. અને એક બીજી વાત વધારાની કહું છું કે અમે ખાલી આ ભુવાનો વિરોધ કરીએ છીએ.
સાંભળી લે, હવે તે અમારો વિરોધ કર્યો છે. કોનો વિરોધ કર્યો છે? અમારા દરબારોનો વિરોધ કર્યો છે, એટલું યાદ રાખજે. હવે નહીં છોડીએ હવે.
ભુવાનો વિરોધ એવી વાત કરી દઉં, એનોય ખુલાસો કરી દઉં કે આ ભુવાએ અમારા દેવી પૂજક સમાજના પૂર્વજોનું અપમાન કર્યું, અમારા દેવી પૂજક સમાજના સ્વાભિમાનનું અપમાન કર્યું, વાઘરા કીધા, જહલો વાઘરી કહી અને અમારા પૂર્વજનું જાહેરમાં અપમાન કર્યું છે. એના માટે અમારે વિરોધ અમે કરીએ છીએ.
તારા પૂર્વજોને વાઘરી કહ્યો ને તો અમારો ભૂવો છે ને, સતુર ભુવા છે ને, 17 વખત વાઘરી કહે છે. જા, જે તોડવું હોય તોડી લે, બરોબર છે?
અને જીવરાજ કુંડિયો, આ બેયના જે ધબધબાટી બોલાવવાની છે. જીવરાજ કુંડિયો અત્યારે એને એવું લાગે કે સતુ ભુવાનો વિરોધ ચાલુ છે એટલે આ દીપકભાઈ અમને મૂકી દે, પણ જીવલા તને મૂકીશ નહીં. અને તું તારા જે સાગરીત તારો રામજી ખાંગરવાળો, એટલે કે જે ફૈબા જે બની છે અત્યારે, એને સપોર્ટમાં લઈ અને એના થ્રુ વિડીયો બનાવી અને તું પાછો દૂધનો ધોયેલો રહેશો તો તને એમ લાગે છે કે સતુ ભુવાનો વિરોધ હાલે છે, આ ભાઈને અમુક સમાજે વિરોધ થઈ ગયો છે તો અમે આમાં કાંઈક લાભ લઈ લઈએ, પણ જીવરાજ કુંડિયા તને મૂકીશ નહીં. કારણ કે તને કાયદાકીય રીતે એવું નહીં કે તને કાંઈ કરી નાખું, તને મારી નાખું, ફોડી નાખું, એ અમારી પાસે નથી આવતું. પણ કાયદાકીય રીતે તને સમાજમાં નાતના ધારા ધોરણ પ્રમાણે તને મૂકીશ નહીં. એટલે આ તારો જે સાગરીત છે અને તું રૂપિયા દઈને એની પાસે કામ કરાવશો એવો રામજી ખાંગરવાળો, કોડા ફોડાની વાત નહીં કરવાની. અમારે કુળની દેવી અને કુળનો શ્યામ ઘરે બેઠો છે અને અમારે એવું કઈ દુખાવણું નથી, બરાબર? અને એ માળવાળી માં મેલડી અત્યારે અમારે હર હંમેશ અમારી હારે છે.
અને જ્યાં અમારા દેવી પૂજક સમાજનું અપમાન થતું હોય, અમારા પૂર્વજોનું અપમાન થતું હોય, અને ત્યાં અમારે આવી અને અમારે સોનાની જાહેર પાણીમાં નાખવા આવવાનું થતું નથી. એટલે સતુભાઈને કદાચ એવો ફાંકો રહેતો હોય કે દીપક ચુડાસમાને માફી મંગાવશું તો એ ખોટી વાત છે. આ ચુડાસમા છીએ અમે, તમે ખાચર હશો તો અમે ચુડાસમા છીએ, અમે પાછા વળવાના નથી અને અમે અમારા સમાજના હક અને અધિકાર માટે લડીએ છીએ, અમારા પૂર્વજોના સન્માન માટે અને સ્વાભિમાન માટે લડીએ છીએ. તો માફી દીપક ચુડાસમા હમુનો ક્યારેય ન માંગે. માફી તો સતુ ભુવા તમારે જ માંગવી પડે. અને તમે ઘણા ખરા સાગરીતો પાસે ફોન કરાવો છો તો એક દી કાયદા કાનૂનના સકંજામાં ફસાવો એ 100% વાત છે. ત્યાં તમારી માળવાળી મેલડીમાં તમને ક્યારેય બચાવ આવે તો કહેજો, પણ તમે જે ધર્મના નામે જે ધતિંગ કરો છો એનો પર્દાફાશ દીપક ચુડાસમા કરશે, એ 100%ની વાત છે. અને ન્યાય એકવાર પાછો તમને પાવડો લઈને જો પાણી ન વળાવું ને તો એ દીપક ચુડાસમા મટી જાવ. તમે જ્યાં જ્યાં ભુવાપણી કરો છો, તાવામાં જે ખેલ કરો છો અને એ ખેલ બંધ ન કરાવું ને તો એ દીપક ચુડાસમા નહીં. કારણ કે વાત અમારે ખાલી એક સ્વાભિમાનની હતી, અમારા પૂર્વજોની અપમાનની હતી, અમારા સમાજના એક જે તમે અપમાન કર્યું હતું એની હતી. પણ આજે જે
હવે તને માફીનો વિડીયો બનાવડાવવાનો છે, બરાબર છે? અને તું ભેરો થજે, સોલિડ તને કહું છું એમ, મને તું ભેરો થશે અને સતુર ભુવા તો તને મોરે મોરો હાલ છે એમ, તો એક ફેરા તું ભેરો થઈ જશે.
તમે ધમકી દેવડાવો છો અને જ્યાં પણ તમારા લોકો એમ કહે છે કાપી નાખું, ફાડી નાખું, મારી નાખું, આના હિસાબે હવે તમારે જ્યાં તાવામાં હું ઘરે તમારે છે તેલ ન ગરમ કરવા દો, બરાબર? એટલે હવે ઈ સતુ ભુવા તમને એ તમારી ને તમારી વાડીમાં જો પાવડો લઈને પાણી ન વળાવું ને તો હું એક ગોરા હવા એક દેવી પૂજકનો દીકરો નહીં.